જરા બે
ત્રણ આવ્યા, ત્રણ.
મિત્રો ફાઇનલ.
એક વચ્ચે
લાત આવશે. તમે ફિગ્યા વાળા હો, અમને કઈ ફિગ્યા આપો.
હા, આપશું અમે લાટ પૈસા વાળા થાહો, લાટ પૈસા
અમે ગરીબ માણસ હઈએ. તમે તો હવે તો હવે લેરિયા ગોતીન ગોતીન તો હવે પૈસા વાળા તો થઈ ગયા.
પૈસા વાળા
હવે હું લેવા લેરિયા ગોતો? એ અમારી પાસે થઈ ગયા. અમે વેચીન વેચીન ધંધી ખાઈ.
ગરીબ માણસ આ ગરીબ માણસ.
તમે બતાવી દઈ.
પેલા લેરિયા આપે તો
અને તો આ વીરા અહીંયા હાથ આડો રાખ.
તો આપણે એટલું શાક લીધું છે.
અને તો એટલી આવી રીતનો કંઈક શાક રેડો છે.
તો આપણે એટલું શાક જીડ્યું છે, મસ્ત મજાના લેરિયા છે. જુઓ.
હમ
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે દોરવાના છે લલેરા. તો લલેરા આપણે કેવી રીતના દોરીએ ને જવા આવું બધું છે, તો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો.
લેરિયા
વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો. અને જો આવું બધું કામ આપણે શરૂ કરી દઈએ હવે.
ને શેર કરી દો.
છે સીપના. તો સીપના પેલા છે ને આમાં પથ્થરમાં સોટ્યા હોય એ સાકુ એ સાકુ ઉછળી લીધા અને એ સાકુ એ સાકુ એ સીપના ઉછળીને પછી હવે હાથે હાથે અને સાકુ એ સાકુ એ કાઢવાના શરૂ છે. એટલે કે આવી રીતના કાઢશે,
હા,
આ વાટી
આવી રીતના કાઢશે અને એ પાછા દોરામાં બાંધવાના છે. અને અમારે કેવી રીતે મચ્છી પકડવાની છે ને તમને બધે બતાવવાના છે.
આ આ વાટી ગયા.
અને એક
હા, તો આપણે દોર બનાવવાની છે આજમાં,
દોડ
હા અને એક આપણે અને એક આપણે છે ને ઓક્ટોબસ લીધું છે.
બન્યા રહેજો વિડીયોમાં.
એટલે કે તમે એમ કહેતા ને ઓક્ટોબસ તમારે શું કામમાં લાગે, તો આજમાં આ આપણે કટિંગ કરવાનું છે.
પડી જાય એનું બાબા પડી જાય, પડી જાય.
આના કટિંગ કરીને આને દોરીમાં બાંધવાનું છે, એટલે કે દોરામાં કરી દે.
હા, લે આપણે જો
આને દોરામાં બાંધવાનું છે અને આને ખાવા આવશે લેરિયા, બોલે તો કે લલેરા કા
આલો આલો મૂકી લો, આલો મૂકી દે.
હા, લલેરા.
લલેરા, તો એને આપણે ખાઈ જવાનું છે પકડીને, એવું છે. તો તમને ઘણું બધું બતાવીશું. મસબા બે છે ઘરે અને આપણે આમાં પાણી આવે ને લેલેરા દોરવાનું છે. તો ચાલો આપણે ફટાફટ કામ કરવા મળીએ.
હા, પેલા આપણે તાર કરી નાખી, દોર બનાવવાની છે ઈ.
કાજુ બને લેખા. તો મિત્રો ફાઇનલી આપણે મસ્ત મજાના કાજુ બની જાય છે અને આવી રીતના કઈ કાજુ બનાવ્યા છે. અમારે વીરજીભાઈ પકડે છે. હું તો પાછો કાજુથી બહુ બીવું છું યાર. તો આને હવે બટકા કલાક નાના નાના હે શું કેવું તમારે, બરાબર ને?
કા છોટી દે ને તો મૂકે. વાહ,
હા, જો આ શકે આમ કૂણું આવે આ હાવ, અને આમ પાછું આ કડક આવે કા, આમાં સાઈન લાઈન નહીં કડક આવે, આથી બીક લાગે કા, એવું છે ને.
પછી તો નહીં
આપણે આવી રીતના કટિંગ કરીએ છીએ, નાના નાના ફોડવા કલાક છે.
એમ છે ને
આ તો નાના હે એન કરતા મોટા મોટા આવે.
એમ તણાવતી ને એટલું બધું તું
હમ અને અહીંયા તો કીસુ પકડીને બેઠી અને આને તો અહીંયા બાંધવાનું કરી દીધું છે શરૂ. વાહ વાહ
પપ્પા જો નાસ્તો કરવા લાવી, નાસ્તો કરવા.
વાહ. તો નાસ્તો અમારે કરવાનો છે અહીંયા. પછી અહીંયા રાખી અને અહીંયા જો આવી રીતનું કંઈક કામ શરૂ છે. ભાઈ અમારું કાંઈ કામ કરવા મળી બાટી, પછી તમને બધું બતાવી દઈએ. હાલો વાલમ તારી યાદમાં હું તો ભરમાણો રે, આખલડી વીસુને.
પછી આસમી તું ભીતીના માખો હાલો મળવા,
આટલે આ કટકો છે ને ભાઈ, હું ઝાડ રિપેરિંગ કરવા ગયો ને ઈવોનો બાંધેલો હોય મેં માથામાં, બીજું હું કરી ગયો આગળ ખબર પડી બોલો.
તું ભીતીના માલો મળ
અને કટિંગ કરવાનું શરૂ છે અને સીરવું પડશે વીરા, કટિંગ કલાક ચાલો. તો આવી રીતનું કૃષ્ણ પકડેલ છે, નેન્સી જો એને કંઈક રંબાડે છે ને <laughs> બે બેન કેમ રંબે હપીન કા. અને અહીંયા જો આવી રીતનું હરકની ગાંઠ વાળવાની પહેલા, પછી એમાં વચમાં પરવી દેવાનું, વચમાં પરવી દેવાનું.
ખેંચ થોડી ખેંચ. તો
તો આવી રીતે એ આવી ગાંઠ વાળવાની હે, આગળ પરવી છે વચમાં.
લાલ કે નામ જોવું નહીં.
તો આપણે એક નાખ્યું શીપલું ને એક ઠીકાનું બટકું એમ.
હા હા, એક સીપનું નાખે ને એક નાખે ઓક્ટોબસનું બટકું, એટલે કે હીકું. તો આવી રીતનું કંઈક હવે પરવવાનું છે અને આવી રીતનું બાંધવાનું છે ને લાંબુ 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 લહપગ બનાવવાનું છે અમારે, દહ માથાને એક પગ એની જેવું.
ને તમારે લાત આવશે, તમે ફિગ્યા વાળા હો, અમને કઈ ફિગ્યા આપો.
આમાં હા આપશું અમે લાટ પૈસા વાળા થાહો, લાટ પૈસા વાળા થાહો એટલે આપશું કા.
અમે ગરીબ માણસ હઈએ.
તમે ગરીબ માણા કેમ થઈ જાય? તારા બાપા વિડીયો જોતા ને તેને કીધું પેલા મારા પૈસા બાકી છે આપી દો, પછી પૈસા ઉચમાં તમારી પાસે મારે લેવાના છે, આપેલા તો છે તમને મેં.
આપેલા હે, પણ મને તો ખબર હે, પણ ટીબીક્યુ નખાવી.
ટીબીક્યુ તમે નખાયું એટલે હા, એને એમને આને ટીબીક્યુ નખાઈ દીજો.
આમ જો ને, આમ જો મોટી હે
આ ગરીબ માણસ હતો ને અહીંયા અમારે તો આમ જોતો આમ જોવો ખજાવડા છે એમ આમ કરી જો કાનમાં જો પૈસા વાળા થઈ એમ તો કાનમાં બાપ કાંઈ નહીં હે.
બોય.
ઓય my God, કેવી વાત કરી નાખી બોલો. આમાં તા મારા નાના ભાઈ છે ને એની છોકરી છે કિંજલ, કિંજલ દવ્ય બનશે ઈ મોટી થાય ને તેથી.
એ ખેસ
કિંજલ કૃષ્ણા તણાય નહીં કૃષ્ણા. તો અમારે છે ને અમે પૈસા વાળા છીએ કા,
બસ ઊભી રે.
તમે તો હંધે રેમન ને બેમન જાઓ.
આપણે બધું લઈ લઈએ હો. આપણે ચેનલ બનાવીને આપણે પૈસા વાળા છીએ, આપણે યુટ્યુબમાં પૈસા આવે છે તમારા બધાને સપોર્ટથી, અને હજી સપોર્ટ ઓછો પડે થોડો, કન્ટિન્યુ સપોર્ટ વધારે કરો તો.
હા, થોડું સપોર્ટ કરો બધા, સપોર્ટની જરૂર
મને ગયો તે
કોણ
છે.
કૌશી આનો ભાઈ
તો કિંજલ એમ કિંજલે ટીપકી નખાવી એમ
હે?
આમ તેનું નામ કોદાદી ઘડે
મને સાહેબ બુટી કરાવી દે તો
હા ખરેખર બુટી બુટી કરાવીશું પણ કંઈક હવે
કપટા ઓય એ સાહેબ, તમે તો હવે તો હવે લેરિયા ગોતીન ગોતીન તો હવે પૈસા વાળા તો થઈ ગયા, હવે હું લેવા લેરિયા ગોતો?
પૈસા વાળા
બાપા અમને તો નહીં આપા,
એ ખેસ.
સમજાઈ ગયું
અમને તો નહીં આપા.
નહીં આવે તો તમને અરે અને લેરિયા નહીં આવે તો બાકી છે પૈસા આવે કા.
અમે આમ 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 કરીએ એટલે ભાઈ અમારી પાસે થઈ ગયા. અમે વેચીને વેચીને ધંધી ખાઈ.
ગરીબ માણસ આ ગરીબ વાળા.
તમે
પેલા લેડી આપે થોડા થોડા લેડી આવે થોડા.
એમને આને ખબર પડે ગરીબ માણસ એમ. હવે ઈ એમની અમે પૈસા વાળા ને ઈ ગરીબ, એને ઉચમાં મારે એની પહેલી મારે પૈસા લેવાના છે, હકીકતમાં લેવાના છે દસ બાર હજાર, અને લેણું મારે છે ને એને લેણું છે, છે એવું કીધું તમને, એને લેણું છે ને મારે લેણું છે, એને મસબો હાલે તોય લેણું છે ને મારે મસબો નથી એટલે લેણું છે.
એ ઊભી રે.
બાકી
તમારું બંધારણ હે ને ઓલા પર ઓણો જડે ને
તે શું થાય?
એમાં હોંડી આવે, તમે તો ફગ્યા વાળા નથી.
હાલો ભાઈ લેરિયા પકડો, લેરિયા પકડો બંધ કરજો, અમે પૈસા વાળા છીએ. એટલે એ તમે ચાલ કામ ભરી જાવ ને હંધાય. હલટ ખારો પાણી અડે મારો મગજ જાય પાછો. કા કાકી જા કાને એમ છે ઓય ટકા નેન્સી, મને માર્યું કેમ?
એ ટકી બેન હોઈ જા.
એમ નહીં, એને મને કેમ માર્યું? ઓ my God, કેવી વાત થઈ ગઈ, મજા આવી ગઈ. તમને મજા આવી ને તો હવે લાઈક કરી દો. અને એ છોકરીની વાત સાચી લાગી કે ખોટી લાગી કહેજો કોક. ઉભા રહો ઉભા રહો, તમે તમારા મનમાંથી વાત કરી દીધી ને? હે, તમારા મનની જ વાત કરી ને?
હાલો મસ્ત આવું તો હાલો. પપ્પા જોવા પેલા.
મસ્ત બે દઉં, મસ્ત બે વાલો તમને આટો મારી આવો. એ કિંજલ વાળી ના, એ ટકા ઓલા કૌશિક.
પપ્પા જોવા. મસ્ત
હાલો તો હવે જો ઓલા પણ વીરજી પકડે છે, અહીંયા અમે કાંઈ બાંધવા મળીએ. અને ભાઈ વિડીયો કદાચ ને મોટો હોય તો રોડવે લેજો ને બધા સપોર્ટ કરજો. હવે લેરિયા પકડવાનું કામ શરૂ કરીએ ને એવા તમને મળીએ ડાયરેક્ટ ડાયરેક્ટ મોજ કરો. બાકી એવડી એવી સીડી છે ને તો એને કેટલી ખબર પડે. ખરેખર પૈસા ખિસ્સામાં નથી ને ઉડાડે.
દોર જો બની જશે કમ્પ્લીટ મસ્ત મજાની.
દોર બની થઈ જશે કપલેટ, જોરદાર મળે, જોરદાર ને મસ્ત બની જશે. ને ખોટી બાંધી દીધી ને ઓલા પણ બાંધી દીધું છે પાણો. ને હવે જઈએ આપણે અંદર કા.
હા,
ફાઇનલી ભાઈ તો આમ બહુ લંગરું કર્યું લાંબુ વીરા પાસે છે ઠેઠ તે ઠેઠ મારી પાસે એટલી હે લાંબી. અને હવે અમે ભાગ્યા છીએ કાયા કા ને છે ને લેરિયા તમને બતાવીશું કેવી રીતે પકડશું. આમાં છે ને ઓક્ટોબસ ને શીપ ને એવું આપણે બાંધ્યું હિકા ને એવું, તો એને બધાને ખાવા આવશે લેરિયા, તો એ તમને બતાવીએ. હાલો ને લે અહીંયા પાણી આવી ગયું છે મસબન નજીક, ઓલા આપણે બરફ આવવાનું શરૂ છે ને આપણે અહીં ખોટી ખોતરી દીધી છે. અહીં લઈ પાણો ઠેઠ ઓલા પાણે તક છે. આમાં ઘડીક પાંચેક મિનિટ ખાલી પણ બે એક બે મિનિટ ઊભા રહેવાનું છે અને પછી પાછું જોવાનું છે, જોવાનું એવું આવશે. અને કાજલ તો ઓલા પણ હાલી આવે છે, એ અહીંયા પૂગે કે તાત્કાલિક આપણે જોવાનું કરી દેવાનું છે શરૂ. એટલે જોવાનું કરી દેવાનું છે શરૂ. વીરજીભાઈ ડોલ લઈને જશે ને ઓલી હવે જઈશે જોવા, તો કાંઈક આવે તો તમને બતાવીએ હમણાં. જોઈએ કાંઈ હોય જો તો એટલે બીજો હાથ નહીં આફળાવો તો અહીંયા જોઈ જોઈ બોલો બે તો આવી ગયા એટલે યાર ઢેલી રાખવાની જરૂર છે ને ઢેલી.
એ કડી જતો અહીંયા દોરો પકડી લીધો. પૂરી થઈ ગઈ. હમ
હમ તો આમ જુઓ ચાલ એરિયા તરત આવી જાય. બોલો તરત યા હે ફેર ચડી.
મને ફેર ચડી ગયો પાણીમાં. તો વાકી વાકી એ લીધી.
હવે તું ઉતારજે, હું પકડ્યો બને. એટલે છે ને હું જોઉં એમ કીધું ને તઈ કે હું મને ઉતારતા નહીં આવડે કે તમે તમે બરોબર છે એવું કે તો હું ઉતારું ને એ પાછી જોવે છે, એટલી વારમાં પાછા જોવા મળી. એટલે કે બે મિનિટ પાછી થઈ ગઈ એમ, પાંચ નહીં બે મિનિટ થઈ પાછા જોઈ. ભાઈ તો પાછા આવી જશે એ જોવે ને હવે હું આખલે આવે છે પાછું જોઈએ. હવે હવે કાંઠે લેવી પડશે એવું લાગે છે. પાણી વધી ગયું છે અને કાંઈ છે નહીં હવે અહીંયા ખૂટી જાય. કાંઠે લેવી આવ્યું.
જોઈ અહીંયા તો હવે હું હોટીએ વયો જાઉં, એ જોવે છે ને તો હોટીએ વયો જાઉં, હોટી ખેંચીને આપણે લઈ જાવ, આમ કાંઠે લેવી પડશે ને, કાંઈ પાણી વધી ગયું છે, મોજા વધારે આવવા મળ્યા છે. આમ જો તમે તો ચાલો બિના રહેજો. તો કાંઠે લેવાનું કામકાજ કન્ટિન્યુ શરૂ છે. આમ જાવ દે, આમ તરણા બાજુ જાવ દે. હાલો મેં કીધી દીધી. હવે મિત્રો ફાઇનલી જોવાનું કરી દીધું શરૂ છે ને, અલા જોવાનું શરૂ કરી દીધું ને, એક આવી રીતે જોવો. બે બે બે
એક વચ્ચે
ભાઈઓ જાય ને તેવડું રમતું કરો.
આગળ આવી છે પાછ.
તો એ છે અહીંયા ઓછું કરી નહીં જો જરૂર જરા બે
ત્રણ આવ્યા, ત્રણ.
મિત્રો ફાઇનલ આમાં દુનિયા થઈ ગયા. બોલો જરૂર જરૂર આમ તો અહીં બે ઓછું કહેતા રહી હળવું
એક વચ્ચે.
મેં કીધું ઘણા બધા આવી ગયા કા
હા,
બે બે હોય ના વ્યા લે બે હોય
ત્રણ ત્રણ હોય, બે બે હોય, પકડવા કેમ કરડી ન હોય.
કાંઈ કડી નથી કડી દે વીરા.
ન કરે આમ બાસ કમળા એટલે ખાના મના બે
જો
આગળ કેવડું મોટું રેડું જરૂર અહીં જરૂર મોટું રેડું.
બેના રેજો લાટ શાક પકડીને તમને દેખાડી તો જ બકે કા એ થાકી ગઈ તે તો બેસી ગઈ.
હા,
અને શાક કેટલા આવી ગયું ખબર છે?
હા, ઘણું બધું આવી ગયું જો.
પાંચસો ગ્રામ એટલે લેરિયા થઈ જાય છે. પાંચસો તો નહીં પણ પાંચસો થોડા ઘણા ઓછા કા પાંચસો ગ્રામ જેટલા થઈ ગયા છે કા.
હા, પાંચસો ગ્રામ થઈ ગયા.
અને આપણે મસબા પાસે દોર મેકવા જાય ને એટલે ખાલી પૂગ્યા.
હા, અને
હજી પાણી હજી તો અહીંયા સેટ પૂગે ત્યાં સુધી લેરિયા આવશે. તો હજી પકડવાના છે અને પકડશું તેને લાટ બધા.
તો આપણે બે ત્રણ વખત દોર બદલાવી નાખી, નથી બે ત્રણ વખત બદલાવાની છે એટલે કિલો જેટલું શાક આપણને જડી જાય.
વાહ, એ રીતનું કેવું મસ્ત મસ્ત પાણી નીકળે યાર. રાતનું પૂછે એવું નીકળે આમ અંદર લેવો ભાઈ, અંદરલી પાણી આવે આસર અને ઠંડુ ઠંડુ મજા આવે નાવાની એવું પાણી આવે. બોલો જવો મજા આવે ને, મજા આવે ને. આમલી પાણી તો લેવતું છે આ કોળ મેલી
આ જમીન મારી
હોય કે
એવું છે. વાહ વાહ એ લે
અને અંદર છે, અંદર નીકળે અને અંદરથી
હમ સરસ. ચાલો તો આવવા દઈએ ને આપણે શાક પકડવાનું કન્ટિન્યુ શરૂ છે, તો શાક પકડવા મળી. હવે છેલ્લી વાર જોવાનું છે આપણે, એટલે કે છેલ્લી વખત હવે હાવ પાણી આવી જશે. ઘણા બધા પકી ગયું પાણી ઓલા ઓલા પણ હશે ને હવે શાક જે થવાનું નથી થઈ ગયું, એટલે કે શેરની માથે આવી ગયું છે. હમણાં પાણી બાટલા બાટલા છે, તમને દેખાડશું ઘરે જઈને મસ્ત. અને હવે છે ને અમે અહીં ભાગવાના છે, એ પણ જોતા દઈએ ને કાંઈક આવે ને તો પહેલા પકડ્યું એવી જ રીતે આપણે પકડવાનું છે. ઓલી ઓલા પણ છે ને આળા સડી ગયું કે એટલે હવે કઈ કામ કરાવવા લાગતી નથી મને. તો હું વીરો સી વીરો રાખે ડોલ અને હું પકડું છું કા. તો હાલો તો પકડી લઈએ, બીજું હું એ મિત્રો ફાઇનલી જેટલું શાક વીરો એટલું બધું તમને બતાવી દઈ. અને તો આ વીરા અહીંયા હાથ આડો રાખ.
આપણે એટલું શાક જીરું છે, આપણે એટલું શાક જીરું છે, મસ્ત મજાના લેરિયા છે જુઓ.
અને તો એટલી આવી રીતનું કંઈક શાક વીરો છે. હમ આનું બનાવવાનું છે અમારે શાક. હવે મેકી દેવાનું નથી, આ તો ખાલી તમને બતાવવા માટે બધા ઠેલવા છે ને બધા કરડી દે, લીંગાવાળા આવે, કસલા લેવા આવે.
હા, એટલા જેવા આવે ને ફૂલ ભરેલા આવે.
અને હવે પછીનું
અને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો. એવું બોલો, ભૂલ પડી ગઈ મને.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, ચેનલમાં નવી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો.
આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
એટલે હવે આપણે મળશું બીજા નવા વિડીયો સાથે. અને તમારા બધાને હમણાં સપોર્ટ સારો છે ને thank you યાર. કોમેન્ટની અંદર કોમેન્ટ કરો છો, તમારા બધાનો આભાર.
બસ આવો ને આવો સપોર્ટ બધા કરતા રહેજો આગળ ને ખાસ કરીને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો.
હવે મળશું બીજા નવા વિડીયોમાં.
તો મળશે આપણે બીજા વિડીયોમાં. જય માતાજી, bye.
Bye bye.
Bye.